ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસ, આ દિવસે ભારતે એક એવી સિદ્ધિ પ્રાપ્ત કરી કે જે દુનિયાનું કોઈ પણ દેશ આજ સુધી પ્રાપ્ત નહોતું કરી શક્યું. આ દિવસે Chandrayaan થ્રી ચંદ્રના દક્ષિણ ભાગ ઉપર સક્સેસફુલી લેન્ડ થયું અને આખા વર્લ્ડમાં ચંદ્રના દક્ષિણ ભાગ ઉપર પહોંચનાર પ્રથમ દેશ તરીકે ભારતે પોતાનું નામ ઇતિહાસના પન્નોમાં અમર કરી દીધું. અને આ સિદ્ધિને જ યાદ રાખવા માટે માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ દિવસને National Space Day તરીકે ઉજવવાનું એનાઉન્સ કર્યું. પણ ચંદ્ર ઉપર પહોંચવું તેટલું પણ સહેલું નહોતું. આની પાછળ ઘણી સ્ટ્રગલ આપણા વૈજ્ઞાનિકોએ કરી. ચંદ્રયાન બેની નિષ્ફળતા પછી હાર માનવાના બદલે ડબલ જુસ્સા અને મહેનતથી કામ કરીને બતાવી દીધું કે નથિંગ is impossible. Chandrayaan થ્રીને પૃથ્વીથી ચંદ્ર સુધી પહોંચતી વખતે ચાલીસ દિવસ લાગ્યા હતા અને જ્યારે India એ આ પ્રોજેક્ટ એનાઉન્સ કર્યો હતો ને, ત્યારે બધા લોકોને એવું જ લાગતું હતું કે India નહીં કરી શકે અને બીજા બધા કન્ટ્રીસે India નો મજાક પણ ઉડાવ્યો હતો. પરંતુ જ્યારે આ લાઈવ ટેલિકાસ્ટ થતું હતું ત્યારે સમગ્ર વિશ્વના લોકોએ તેને લાઈવ જોયું હતું અને કોઈ પણ ઇવેન્ટ આટલી લોકોએ લાઈવ જોયું હોય ને, તેનો પણ એક રેકોર્ડ બન્યો હતો. આ National Space Day ઉજવવાનો પર્પઝ એ જ છે કે આપણે આપણા વૈજ્ઞાનિકોએ જે રાત દિવસ જાગીને મહેનત કરી છે તે ભૂલી ન જાય અને તેમાંથી પ્રેરણા મેળવીને બાળકો અને યુવાનો સ્પેસ ક્ષેત્ર સંશોધન કરે અને આપણું ભારતનું નામ રોશન કરે. જય હિન્દ.